આજે મમ્મી બનાવવાના હતા લીલી તુવેરની દાળ બાટી. તો દાળ બાટી બનાવવા માટે લીલી તુવેર, લસણના ચાર પીંડલા, હળદર, મીઠું, ગોળ નાખીને દાળને બફાવા માટે મૂકી દઈએ. દાળ બફાય ત્યાં સુધી બાટા બનાવી લઈએ. બાટા બનાવવા માટે ઘઉંનો મોટો લોટ, સ્વાદ પ્રમાણે મીઠું, અજમો, થોડી હળદર, તેલ અને પાણી ગરમ મૂકી બાટાનો લોટ બાંધી લેવો. પછી બાટા બને એટલે બાટાને શેકાવા માટે મૂકી દઈ દાળ માટે મસાલો બનાવી લઈએ. લીલા ધાણા, લીલું લસણ, લીલા મરચાંને મિક્સરમાં ક્રશ કરી લેવા. સૂકી ડુંગળી, ટામેટાં અને લસણને પણ મિક્સરમાં ક્રશ કરી લેવા. હવે બાટાને બંને બાજુ ફેરવીને સરખી રીતે શેકી લેવા. ત્યાં સુધી દાળ પણ બફાઈ ગઈ છે. દાળ બફાઈ જાય એટલે તેને મિક્સરમાં ક્રશ કરી લેવી. તેને ઉકળવા મૂકી તેમાં હળદર અને મીઠું નાખવું. પછી દાળનો વઘાર કરવા માટે ગરમ મસાલાને ખાંડી લેવા. વઘાર કરવા માટે તેલ બરાબર ચડી જાય પછી તેમાં ક્રશ કરેલા ટામેટાં નાખવા. બરાબર ચડી જાય પછી તેમાં ક્રશ કરેલા ટામેટાં નાખવા. પછી તેમાં થોડું લાલ મરચું અને ગરમ મસાલો નાખવા. જરૂર પ્રમાણે થોડું મીઠું અને થોડી હળદર નાખવી. બાજુ દાળ પણ ઉકળી ગઈ છે, તેને વઘારમાં એડ કરી દેવી. લીંબુનો રસ નાખવો. પછી દાળ બનીને તૈયાર થઈ જાય એટલે તેને બાટા, ડુંગળી, ટામેટાં અને છાશ સાથે ગરમા ગરમ પીરસવી.